નમસ્કાર મિત્રો, તો આજે આપણે આરએમસી એમપીએચડબલ્યુની જે 33 જગ્યા માટે ભરતી કરવામાં આવી હતી તેનું મિત્રો અંદાજિત મેરિટ લિસ્ટ કેટલું રહેશે, તો મિત્રો એના વિશે આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, એક ખાસ અગત્યની સૂચના કે આરએમસી એમપીએચડબલ્યુની જે 33 જગ્યા બહાર પાડવામાં આવી હતી, તો મિત્રો એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે શું શું ડોક્યુમેન્ટ લઈ જવાના થશે તેની મિત્રો આપણે આ વિડીયો બનાવ્યા પછી મિત્રો તમને ટૂંક જ સમયમાં જે આરએમસી એમપીએચડબલ્યુમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે શું શું તમારે ડોક્યુમેન્ટ લઈ જવાના થશે તે પણ આપણે વિડીયો તમને મળી રહે તેવા મિત્રો આપણે પ્રયત્ન કરશું. તો મિત્રો, ખાસ આજે આપણે આ RMC Mphw 33ની જે જગ્યા બહાર પાડવામાં આવી હતી તેના વિશે મિત્રો ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ખાસ આપણે એક ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તો મિત્રો, RMC Mphw એટલે કે 33 જગ્યા જે બહાર પાડવામાં આવી હતી તેનું મિત્રો અંદાજિત મેરિટ લિસ્ટ કેટલું રહેશે? તો મિત્રો, ખાસ જો તમને જણાવી દઈએ કે મિત્રો 33 જગ્યા બહાર પાડવામાં આવી હતી તેમાં મિત્રો જનરલની જગ્યા 15 હતી, ઓબીસીની 9 જગ્યા હતી, ઈડબ્લ્યુએસની 3 જગ્યા હતી, એસસીની 2 જગ્યા હતી અને એસટીની ખાસ મિત્રો એસટીની જગ્યા 4 બહાર પાડવામાં આવી હતી. આમ મળીને મિત્રો કુલ 33 જગ્યા થતી હતી. અને મિત્રો પીએચ અને માજી સૈનિકની પણ જગ્યા તમને આપવામાં આવેલી છે. જો મિત્રો પીએચ અને માજી સૈનિક હશે તો મિત્રો એમની જગ્યા તમારી અનામત રહેશે. તો મિત્રો ખાસ તો મિત્રો આપણે જોઈએ જનરલ. મિત્રો જનરલની કુલ જગ્યા 15 હતી અને એમનું જનરલનું મેરિટ 84 રહેશે. પરંતુ મિત્રો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જવાનું થશે તો મિત્રો આનાથી એટલે કે જે 33 જગ્યા બહાર પાડવામાં આવી છે તેના 3 ગણા બોલાવવામાં આવશે. એટલે મિત્રો આ તમારું ફાઇનલ લિસ્ટ હશે, એટલે કે આનાથી નીચે તમારું મેરિટ આવશે, એટલે કે 80 કે 81 કે 82 સુધી તમને જનરલવાળાને બોલાવી શકે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, અને પછી તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. તો મિત્રો ખાસ આ આપણે વાત થઈ જનરલની. અને હવે જોઈએ ઓબીસી. ઓબીસીની 9 જગ્યા બહાર પાડવામાં આવેલી, એટલે કે જગ્યા 9 હતી અને મિત્રો એમનું 83 મેરિટ લિસ્ટ રહેશે. પરંતુ મિત્રો, ત્રણ ગણા જો બોલાવવામાં આવે તો મિત્રો, આનાથી પણ નીચું આવી શકે, એટલે કે 81, 82 સુધીનાને મિત્રો SMS આવી ગયેલા છે. અને હવે જોઈએ મિત્રો, બે જગ્યા એટલે કે એસસી જેનો 84 અથવા તો 83 અને ત્રણ જગ્યા EWS જેનું 82 અને ચાર જગ્યા એસટી એટલે કે 77. તો મિત્રો, આ આપણે ફાઇનલ મેરિટ લિસ્ટનું બનાવેલું છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે મિત્રો, આનાથી નીચે જે એસટીમાં હશે તેમનું પણ આવેલું હશે નામ અને EWS માટે પણ 82થી નીચે હશે તેમનું પણ મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે SMS આવેલો હશે ફોનમાં અને કોલ પણ આવશે મિત્રો. તો ખાસ આ હતું આપણે મિત્રો મેરિટ લિસ્ટ. અને મિત્રો, ખાસ આ મેરિટ લિસ્ટ તમારે જો ફાઇનલમાં સિલેક્શન થશે તો મિત્રો, ખાસ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો કોમન વિદ્યાર્થીઓ હશે કે અલગ અલગ ભરતીઓ પાસ કરેલી છે, જો એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે આવશે નહીં તો મિત્રો, આનાથી પણ નીચું તમારું મેરિટ લિસ્ટ આવી શકે. દાખલા તરીકે આ EWSનું 82 છે તો મિત્રો, એમને 80 અથવા તો 79 વાળા પણ વિદ્યાર્થી મિત્રોનો ફાઇનલ ઓર્ડર, ખાસ મિત્રો આપણે આ ફાઇનલની વાત કરવી છે, 80 અથવા 79 વાળાનો પણ વારો આવી શકે છે. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો કોમન વિદ્યાર્થી છે તેમને મિત્રો જાણ કરજો અને વિડીયો વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો, કારણ કે જે કોમન વિદ્યાર્થી મિત્રો છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે ન આવે તો મિત્રો, તમારું મેરિટ ખૂબ જ નીચું જાય એવું છે. ખાસ 1થી 2 કે અથવા 3 માર્ક સુધીનો તમારો મિત્રો ફેર પડી શકે એમ છે. તો મિત્રો, ખાસ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે મિત્રો ખાસ આપણે આ જણાવી દઈએ કે તમને અગાઉ જણાવી દીધું હતું કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે 3 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે, એટલે કે અંદાજે 99 અથવા 100 વિદ્યાર્થી મિત્રોને બોલાવવામાં આવ્યા હશે. અને મિત્રો, ખાસ તમારું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા છે એટલે કે 3 ગણા બોલાવવામાં આવ્યા છે. પરંતુ મિત્રો, આ મેરિટ લિસ્ટ તમને જે 83 અને 84 એ જણાવવામાં આવ્યું એ ફાઇનલ માટે છે, એનાથી પણ નીચે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને બોલાવવામાં આવ્યા છે. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો કોમન અલગ અલગ ભરતીઓ જે પાસ કરેલી છે અને જે RMC એટલે કે રાજકોટ મહાનગરપાલિકામાં જવા નથી માંગતા, તો મિત્રો ખાસ એ ન જાય, કારણ કે બીજા પણ વિદ્યાર્થી મિત્રોનો વારો આવી શકે. તો ખાસ મિત્રો, હવે આપણે ટૂંક સમયમાં તમારી RMC એટલે કે એમપીએચડબલ્યુમાં જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જવું હોય તો તમારે ડોક્યુમેન્ટ શું શું લઈ જવાના થશે તેનો મિત્રો આપણે એક વીડિયો બનાવશું. તો મિત્રો, ખાસ તમને ખૂબ જ ઉપયોગી બનશે એ પણ વીડિયો. તો જય હિન્દ મિત્રો.